જિગ્નેશ દાદાની કથામાં રોજ ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે અને પ્રેમથી બધો પ્રસાદ લે છે. એક કાઉન્ટર ઉપર સાત થી આઠ જણા હોય છે. વ્યવસ્થા બહુ સારી છે. બધાને મિષ્ટાન ને બધું પૂરતા પ્રમાણમાં મળી રહે છે અને.
જય માતાજી. તો સ્વાગત છે બધાયનું મારા આજના નવા બ્લોગમાં. અને આજે હું આવી ગઈ છું પૂજ્ય jigneshdadaની bhagvatkatha બેઠી છે ત્યાં જે રસોઈ ઘર છે એમાં આવી ગઈ છું કે જ્યાં હજારોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓ માટે રસોઈ બને છે. અને જો અત્યારે ત્યાં ખીચડી અત્યારે જો લાઈવ બની રહી છે. અને આ છે ભજીયા કે જે આજે પ્રસાદમાં બધાને ખીચડી જલારામ બાપાની જે સ્પેશિયલ ખીચડી છે, વીરપુરની ખીચડીને કઢી, તો એ બની છે અને ભજીયા છે જો તમે. અને રસોઈ છે તે એકદમ દેશી પદ્ધતિથી બનાવવામાં આવે છે, લાકડાની મદદથી. અને ચૂલોય બનાવેલો છે અને લાકડાની મદદ વડે રસોઈ કરવામાં આવે છે. અને આ જો અત્યારે આ જે ખીચડીની દાળ હોય એ અત્યારે બનાવી રહ્યા છે. અને આપણે આગળ જોઈએ હજી બીજું શું શું બનાવ્યું છે, કઈ કઈ વસ્તુ બનાવી છે તે. અને જો તમે આપણે ચૂલો અત્યારે લાઈવ દેખાય છે અને ત્યાં ભજીયા બની રહ્યા છે. અને આ બધી વસ્તુ જે બની ગયું એના એ શું કહેવાય સ્ટોર કરેલો છે. આપણે જોઈએ આગળ હજી બીજું કઈ કઈ વસ્તુ બની છે.
લઈ લે, વાંધો નહીં.
અને લાકડાનો પણ જુઓ તમે કેટલા બધા સ્ટોર અગાઉ કરી લીધા છે, જેથી રસોઈ બનાવવામાં ઇઝી રહે. અને મોટા મોટા ટોપ પણ એટલા છે, કારણ કે શ્રદ્ધાળુઓ રોજ એટલા પ્રમાણમાં આવે છે, હજારોની સંખ્યામાં રોજ પ્રસાદ લે છે ભાવિક ભક્તો જે કથાનું શ્રવણ કરવા આવે છે. અને આ જો ખીચડી ને બાઉલમાં ભરીને રેડી રાખી છે, જેથી કરીને જે આ આ પીરસાઈ રહી છે ત્યાં પૂરી થાય એટલે અહીંયાથી તાત્કાલિક લઈ શકે એટલા માટે અગાઉથી જો ટોપ અહીંયા ભરેલા છે ખીચડીના. અને એકદમ ગરમા ગરમ સરસ ખીચડી બનાવી છે. અને આ છે વીરપુરની સ્પેશિયલ કઢી કે જે ખાવા માટે માણસો સ્પેશિયલ વીરપુર જતા હોય છે, પણ આપણને તો અહીંયા આજ મળી જાય છે. અત્યારે જુઓ તમે કઢી ને ખીચડી ને વીરપુરની ફેમસ આપણે જે સ્પેશિયલ ખાવા જાય છે, તો આજે પ્રસાદમાં ખીચડી ને કઢી બનાવી છે. અને માણસો જો ખૂબ જ સેવાભાવથી અત્યારે કામ કરી રહ્યા છે. અને અહીંયા સામે અત્યારે રોટલી બની રહી એવું લાગે છે, આપણે જઈને જોઈએ ત્યાં. અત્યારે જો તમે લાઈવ રોટલી બની રહી છે.
તો જો લોટ બાંધીને એક મોટા બાઉલમાં રાખ્યો છે અને અહીંયા એના શું કહેવાય મોટા મોટા આપણે ગોયણા જે કહીએ એ બનાવે છે. અને અહીંયા રોટલી મોટી મોટા તવા ઉપર શેકાઈ છે અને જો વણે મોટો વણાઈ રહી છે અત્યારે રોટલી. તો ગરમા ગરમ લાઈવ સરસ મજાની રોટલી આપણને હોટલમાં કેમ લાઈવ રોટલી મળે ગરમા ગરમ, એવી જ રીતે સરસ અત્યારે રોટલી આપણને મળે છે. હોટલથી પણ શું કહેવાય કે વિશિષ્ટ ભોજન અહીંયા અત્યારે અપાઈ રહ્યું છે. અને માણસો ખૂબ જ નિસ્વાર્થ ભાવે સેવા અત્યારે કરી રહ્યા છે. અને આ જો તમે આ બધું આટલો બધી રોટલી આપણે કરી છે તેનો લોટ કેવી રીતે બાંધે એ પણ આ આમાં તમને જોવા મળશે કે એનું એક મશીન રાખેલું છે, એમાં બધો લોટ નાખી દે, મશીન ચાલુ કરી દે એટલે ઓટોમેટિક લોટ બધો અહીંયા બંધાઈ જાય છે. અને હવે આ બધી રસોઈનું તો આપણે જોયું, પણ એ હવે માણસો પ્રસાદ લે છે તો એ પીરસવાનું ને એ બધી આપણે શું કહેવાય કે જોવાનું છે. તો બધા ચાલો મારી સાથે આપણે જોઈએ.
તો આપણે આવી ગયા છીએ પ્રસાદ ઘરમાં કે જ્યાં રોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રસાદ લે છે. અને અત્યારે જો પ્રસાદ લેવા માટે ભક્તોની લાંબી લાઈન થઈ ગઈ છે અને કથા પૂરી થાય, જોકે કથા ચાલુ જ હોય અને સાત વાગ્યાની આસપાસ તો પ્રસાદ લેવાનું ચાલુ થઈ જ જાય છે, કારણ કે રોજ આટલા બધા ભક્તો પ્રસાદ લેતા હોય તો વહેલું જ ચાલુ થઈ જાય છે પ્રસાદ આપવાનું. અને જો તમે લાંબી લાઈન થઈ ગઈ છે પ્રસાદ લેવા માટે અને ભક્તોને અસગ સારી સગવડ મળે અને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એટલા માટે અલગ અલગ ગેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે જેથી કરીને ટ્રાફિક ન થાય અને આ સરળતાથી બધા પ્રસાદનો લાવો લઈ શકે.
ચેનલ છે.
અને હવે આપણે જવાનું છે અંદર, પ્રસાદી પીરસાય ત્યાં. તો જો તમે રોજ અલગ અલગ મિષ્ટાનનો પ્રસાદ આપવામાં આવે છે અને આજે છે મિષ્ટાન છે, ભજીયા, રોટલી છે, મિક્સ શાક છે અને કઢી છે, ખીચડી છે, પાપડ છે. તો ખૂબ જ સરસ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા જે અહીંયા સ્વયંસેવકો છે ખૂબ જ સેવાભાવથી પ્રસાદ આપે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે.
જિગ્નેશ દાદાની કથામાં રોજ ઘણા બધા શ્રદ્ધાળુઓ આવે છે અને પ્રેમથી બધો પ્રસાદ લે છે. એક કાઉન્ટર ઉપર સાત થી આઠ જણા હોય છે. અને બધાને મિષ્ટાન ને બધું પૂરતા પ્રમાણમાં મળી રહે છે અને બધાને આનંદ છે.
વ્યવસ્થા બહુ સારી છે.
રાધે રાધે.
રાધે રાધે.
જય જલારામ.
નામ બોલવાનું છે એમાં તો
સારી છે, સરસ માણસો આયોજન થાય છે. રાતના અગિયાર વાગ્યા સુધી રસોડું ચાલુ રહે છે. રાતના અગિયાર વાગ્યા સુધી રસોડું ચાલુ રહે છે બધા.
અરે બધાયનો આવશે.
હાલો બેસવા માટે અંદર આવી જાઓ. હાલો ભાઈ, રસ્તા.
હાલો પાછળ વ્યા જાઓ.
હાલવાની જગ્યા છે.
પ્રસાદ થાળીમાં વધારતા નહીં કોઈ. ના ગેટ ઉપર રોક ખવડાવું છે ભાઈ, કેતા નહીં. વયા જાઓ અંદર, વયા જાઓ, જગ્યા છે, વયા જાઓ અંદર, વયા જાઓ. અરે અહીં જગ્યા હાલવાની, આમ અંદર વયા જાઓ મારા બેન. પ્રસાદ કોઈ વધારતા નહીં થાળીમાં, નકર ગેટ ઉપર ખવડાવશે, પછી કહેતા નહીં. એક પણ પ્રસાદ નહીં કરતા. બધે અંદર વયા જાઓ એક પછી.
જવું છે. રાધે રાધે.
અત્યારે કાંઈ નહીં, આપણે તો સારો તો એ ફૂટ એ તો માનો બે અઢી ફૂટની દિવાલ છે, વધારે નહીં. એટલે પહોળાઈની જ વાત કરું છું. હાઈટ તો પાંચ ફૂટ હતી, પાંચની બદલે વધારે ફૂટ છે, પણ પહોળાઈ છે ને એ એટલી જ હશે તમે કહો. હા, પાકો જોઈ લઈશ. હું જે ગઈકાલે તો ત્યાં ગયો હતો, મને ગઈકાલે જ હું ત્રણ દેવા ગયો હતો, સમજ્યા? પાકો પાકો, હું છે ને જાણીને કહું તમને. હો.
હા, એક હા કાંઈ એક કામ કરું, હું હું તમને છે ને જીતુભાઈનો નંબર ફોરવર્ડ,
રાધે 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 રાધે.
બરાબર? એટલે જીતુભાઈ છે ને એ તમને પરફેક્ટ છે, બરાબર? એનો નંબર તમને આપી દઉં. આ આમાં શું તમારું નામ મને યાદ નથી રહેતું, એટલે હું સેવ કરી આ આ રીત વ્યાસ સેવ કરી અને પછી તમને આમાં જીતુભાઈ નંબર ફોરવર્ડ કરી.
એ વર્ષાબેન.
ધક્કો મારી આવો કચરાને, હજી એક ધક્કો મારી આવો. ઓલા કચરાને ધક્કો મારી આવો. ઓલા કચરાને ધક્કો મારી આવો.